surat શહેરમાં ચાર વર્ષ અગાઉ સર્જાયેલા તક્ષશિલા અગ્નિકાંડને લઈને કોર્ટમાં સુનાવણી શરૂ થતાં વાલીઓ ઝડપથી ન્યાયની અપેક્ષાની રાહ જોઈ રહ્યા છે. તો હાલમાં ચૌદ આરોપીઓ જામીન પર છે. તારીખ ચોવીસમી મે બે હજાર ઓગણીસના રોજ સુરતના તક્ષશિલા બિલ્ડિંગમાં સર્જાયેલા અગ્નિકાંડમાં બાવીસ બાવીસ માસૂમ બાળકોના મોત થયા હતા. તારીખ ચોવીસમી મે બે હજાર ઓગણીસના દિવસે તક્ષશિલા બિલ્ડિંગની પાછળના ભાગમાં સ્પ્લિટ એર કન્ડિશનના આઉટર યુનિટમાં સ્પાર્ક થવાથી આગની શરૂઆત થઈ હતી. જાહેરાત માટે લગાડવામાં આવેલા વિશાળ પેનલ આ આગની ઝપેટમાં આવી જવા પામી હતી. દરમિયાન નીચેની આગ મીટર રૂમ સુધી પહોંચી ગઈ હતી અને તે સળગી ઉઠ્યો હતો. પ્રથમ અને બીજા માળના લોકો સિમેન્ટની સીડી મારફત નીચે ઉતરી ગયા હતા, એટલે આ બંને ફ્લોર ઉપર કોઈ જાનહાની થઈ નહોતી, પરંતુ બાળકો કૂદીને જીવ બચાવવાનો પ્રયાસ કરતા વીડિયો પણ સામે આવ્યા છે. ત્યારે આ મામલે પાલિકાના અધિકારીઓ સહિત આરોપીઓ ઝડપાયા હતા, જેમાં ચૌદ આરોપીઓ જામીન પર જેલ મુક્ત થયા છે. જોકે હવે સેશન્સ કોર્ટમાં સુનાવણી શરૂ થતાં વાલીઓમાં ઝડપથી ન્યાય મળે તે અપેક્ષાઓ જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.